સુરત ખાતે પસોદરા ગઢપુર રોડ ખાતે આવેલ યુનિટી પાર્ટી પ્લોટમાં પાંચ દીકરીઓના શાહી સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું શાહી લગ્ન સમારોહ જય મામાદેવ ગ્રુપ બાપુ પસોદરા દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું બાપુએ જણાવ્યું હતું કે જય મામાદેવ મંદિરમાં દરરોજ વર્ષભર અસંખ્ય દિન દુખિયા પોતાની મનોકામના પૂરી કરવા માટે આવે છે અને મામાદેવના સાનિધ્યમાં મનોકામના સિદ્ધિ કરીને જાય છે અનેક પરિવાર આર્થિક નબળી સ્થિતિના કારણે સંતાનો અને ખાસ કરીને દીકરીઓના લગ્ન માટે મૂંઝવણ અનુભવતા દેખાય છે ત્યારે જય મામાદેવ ગ્રુપના સાનિધ્યમાં ગરીબ જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્ન થાય તેવા વિચાર બીજને લઈને વાલી દીકરીનું જતન નામથી પ્રથમ શાહી સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું તારીખ નવ જાન્યુઆરીના દિવસે જય મામાદેવ ગ્રુપને પિન્ટુ બાપુના સાનિધ્યમાં સમૂહ લગ્નમાં ગરીબ જરૂરિયાતમંદ પાંચ દીકરીઓને ભવ્યતાથી સાસરે વળવવામાં આવી હતી ચાંદી અને સોનાના દાગીના ટીવી ફ્રિજ વોશિંગ મશીન સાથે એકસો ને પચાસથી વધુ જીવન જરૂરી કર્યાવરણની ચીજો સાથે દીકરીઓને ભવ્યતાથી વડાવવામાં આવી હતી દીકરીઓને આશીર્વાદ આપવા માટે અનેક સાધુ સંતો રાજકીય આગેવાનો સેવકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જેમાં શ્રી અવેદાસાનંદ ભારતીજી શ્રી હર્ષદ ભારતીજી બાપુ અમૃતગીરી બાપુ રુદ્ર ભારતીજી બાપુ તેમજ જસા ભગત સહિતના સંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા જય મામાદેવ ગ્રુપ તેમજ પિન્ટુ બાપુ પસોદરા દ્વારા અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે જેમાં દર પૂનમે બટુક ભોજન જરૂરિયાતમંદોને કીટ વિતરણ કબૂતરને ચણ તેમજ ગૌશાળાને ઘાસચારો આપવામાં આવે છે આ શાહી સમૂહ લગ્નમાં સમાજના અનેક આગેવાનો સેવકો માતાઓ વડીલો પધાર્યા હતા અને આવેલા તમામ સાધુ સંતો આગેવાનો બિલ્ડરો પત્રકારોનું રાજકીય અગ્રણીઓનું પિન્ટુ બાપુ દ્વારા મામાદેવનો ફોટોને શાલ ઓઢાડીને ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું અંદાજીત છ હજાર લોકોએ સમૂહ લગ્નમાં ભોજન પ્રસાદ લીધો હતો ફ્રેન્ડ્સ મ્યુઝિકલ ગ્રુપ દ્વારા લગ્નગીત ગાવામાં આવ્યા હતા જેમાં નામચીન કલાકારોએ લગ્નગીત ગાઈને સારો સહયોગ આપ્યો હતો રાજેન્દ્રભાઈ વ્યાસ રંગોળાવાળા દ્વારા લગ્નવિધિ કરાવવામાં આવી હતી પિન્ટુ બાપુએ જણાવ્યું હતું કે આવતા વર્ષે પણ પાંચ શાહી સમૂહ લગ્ન કરવામાં આવશે આ સમૂહ લગ્નમાં જ્ઞાતિ આગેવાનોમાં સંજયભાઈ રાવસાહેબ પોરબંદર દિલીપભાઈ વાઘેલા મહેશભાઈ પેન્ટર મુન્નાભાઈ જોટગિયા શશીભાઈ જોગટિયા રતિલાલભાઈ વૈષ્ણવ સંજયભાઈ આંબલિયા સુરેશભાઈ બંદેલિયા ધીરુભાઈ સોલંકી તેમજ અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ને નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા સમસ્ત આયોજનમાં જય મામાદેવ ગ્રુપના તમામ સભ્યો તેમજ પિન્ટુ બાપુ પાસોદરા વાળા દ્વારા જહેમત ઉઠાવી સમૂહ લગ્નને સફળ બનાવાયો હતો સૌપ્રથમ પ્રથમ વાર આ માલિકીથી બાપુ પાસોદરા તરફથી કરવામાં આવ્યું છે જે આપણે ઘરે પણ ન કરી શકીએ તેવો પ્રસંગ બાપુએ કર્યો છે મારે પપ્પા નથી તો મારે બાપની જગ્યાએ મારા બાપુએ આ પ્રસંગ કર્યો છે તો મને ખૂબ ખૂબ આનંદ થાય કેટલો કરિયાવર આપ્યો બાપુએ કરિયાવર બાપુએ બહુ બધો આપ્યો છે ફ્રીજ ટીવી વોશિંગ મશીન ફિલ્ટર બધી વસ્તુ આપી છે બાપુ ખૂબ ખૂબ બાપુનો ખૂબ જય મામારે જય મામાદેવ આજ રોજ તારીખ નવ એક બે હજાર પચીસના રોજ મામાદેવ ગ્રુપ દ્વારા આયોજિત જે સમૂહ લગ્નને ટાઇટલ નામ આપવામાં આવેલું છે વ્હાલી દીકરીનું જતન એ આજ યુનિટી ફાર્મ વરાછા રોડ પર એક ભવ્ય પાંચ સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું જેમના દ્વારા જે પિન્ટુ બાપુ પાસોદરાવાળા છે એમના દ્વારા ભવ્ય એક આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વર અને વધુ કન્યાને જે દાન આપવામાં આવે છે એમાં કોબેના ધોબે દાન આપેલું છે એમાં સાધુ સંતો અને પૂરા સમાજ અને બધાની ઉપસ્થિતિમાં આજ રોજ એક ધામધૂમથી લગ્નનું આયોજન થઈ ગયેલું એમાં જે શ્રી છે અમારે એમનું ખૂબ ખૂબ અભિનંદન જે દીકરીઓને જે વસ્તુ આપવામાં આવેલ છે એમને હર ખુશીથી આપેલામાં આપે છે અને વ્યવસ્થિત જમણવાર yeah મામાદેવ જે અમારા પિન્ટુ બાપુ પાછો છે એમની એક લાગણી હતી કે હર એક કોઈ બાપ બનીને લગ્ન પ્રસંગ પૂછી શકો અને એમનો કોઈ આમ ન આવે આહસ ન આવે એવી રીતે ભવ્યથી આયોજન પ્રથમ લગ્ન આજે મારી શરૂઆત છે અમે ભવિષ્યમાં આશા રાખવી છે કે પિન્ટુ બાપુની એવી આશા છે કે અમારા સર્વ જ્ઞાતિ દ્વારા કોઈ એક જ્ઞાતિ દ્વારા નહીં સર્વ જ્ઞાતિ દ્વારા આવતા વર્ષ વધી વધી અમારી એકાવન જોડાની જે આશા છે એ પરિપૂર્ત થાય અને મામાદેવ બધાને જે દાંપત્ય જીવન છે એમને હર હર સંસાર ખુશીથી જીવન સફળ બનાવે એવી છે મામાદેવ ની કૃપા હવે છે ને